ચાલો, કેમ છો બધા? તમે લોકો મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર આઠ એ ગણીશું અને દાખલાની રકમ તમારે આ પ્રમાણે છે. ચતુષ્કોણ એબીસીડી વર્તુળને પરિગત છે, એટલે તમારો ચતુષ્કોણ એ બી સી ને ડી અંદર એક વર્તુળ આવેલું જે છે. આકૃતિમાં બતાવ્યા મુજબ આપણે આપણી આકૃતિમાં બતાવ્યું છે A B plus C D, A B A B અને સીડી આનો સરવાળો કરો તો શું આવશે? એડી અને બીસી એ મળે. એટલે ખાસ કરીને દાખલો હમણાં જ એકદમ આપણે સરળતાથી ગણી લઈએ, બરાબર? તમે લોકો ધ્યાન આપશો, હમણાં જ તમે આ દાખલો સરસ રીતે એ ગણી શકશો. એમાં થોડીક નાની નાની એકાદ બે બાબતોને તમે ધ્યાનમાં લેજો એટલે દાખલો ઝડપથી ગણાઈ જશે. અને આ જો દાખલો તમારી પરીક્ષામાં પૂછાય તો તમારે જેવું કોઈ કંઈ નસીબદાર નહીં. ચાર માર્કનો દાખલો પણ પૂછી શકે, ત્રણ માર્ક, બે માર્ક, જે જે માર્ક્સ પૂછે. પણ આપણે આ દાખલો કેવી રીતે ગણાય, કેટલો સરળતાથી તમે લોકો ગણી શકો એ રીતે આપણે ગણીએ. જો આની અંદર અહીં લખ્યું છે, આ જે આપ્યો છે પ્રમેય દસ પોઈન્ટ બે, એનો ઉપયોગ કરીને જ આપણે દાખલો ગણશું. તો પહેલા આપણને દસ પોઈન્ટ દસ પોઈન્ટ બે પ્રમેય શું છે એનો તમને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ દસ પોઈન્ટ પ્રમેય એટલે શું? તો એવું છે કે વર્તુળના બહારના બિંદુમાંથી, જો ધ્યાન આપજો, શું આપેલી છે વિગત તમને કે જો એક વર્તુળ આપે, જો એક તો સમજી લ્યો, આ વર્તુળ બરાબર છે, આ બહારનું બિંદુ, આ બહારનું બિંદુ આપણે પી કહી દઈએ. વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલ સ્પર્શક, આમાંથી આપણે દોરીએ સ્પર્શક, એટલે આ જે થયો સ્પર્શક, આ બહારનો બિંદુ અને બીજો સ્પર્શક આ અહીંયા દાખલા તરીકે છે તે પી, આ તમારો એ સ્પર્શ બિંદુ, આ તમારું બીજું સ્પર્શ બિંદુ. ખ્યાલ આવી ગયો? તો શું આવશે? પી બરાબર પીબી. ખ્યાલ આવી ગયો તમને કે વર્તુળ આપેલું હોય એનું બહારની બિંદુ, જો વર્તુળ આપેલું જે છે એનું બહારનું બિંદુ પી જે છે, આમાંથી આ બિંદુથી સ્પર્શક દોરો એટલે આમ સ્પર્શક આવે, આ બિંદુથી બીજો સ્પર્શક દોરો એટલે બે. વર્તુળને તમે માત્ર ને માત્ર બે સ્પર્શકો દોરી શકો. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમે જે છે એ તમે સ્પર્શ સ્પર્શક જે થાય. હવે કહેવાનું એ છે કે આ જે સ્પર્શકો આપણે મૂળ વાત એ કરવું છે, આ સ્પર્શકો એટલે એપી અને પીબી.
એની કેવી હોય છે? એની લંબાઈ સમાન હોય છે. આ તમને ક્લિયર થઈ ગયું? તો હવે આના આધારે આપણે અહીંયા અહીંયા જઈએ. આ જો આપણે અહીંયા જોઈએ કે જો આ તમારું વર્તુળ જે છે એનું બહારનું બિંદુ આપણે એ જે છે, આમાંથી તમારો સ્પર્શક દોરો એટલે અહીંથી આમ સ્પર્શક જાય એટલે અહીંયા એપી, અહીંથી અહીં દોરો એટલે પીએસ. બે સ્પર્શકોની લંબાઈ કેવી થાય છે? સમાન હોય છે. એ જ રીતે અહીંયા બી છે, બહારનું બિંદુ જે છે આ બીપી અને બીક્યુ એ સ્પર્શકો થાય છે અને એના જે લંબાઈ પણ કેવી થાય છે? સમાન હોય છે. એ જ પ્રમાણે સી, એ જ પ્રમાણે ડી. ફરીવાર એ બહારનું બિંદુ છે, એના બે સ્પર્શકો, એની લંબાઈ સી, એની એની લંબાઈ પણ સમાન. આ બહારનું બિંદુ બી, એના બે સ્પર્શકો, એની લંબાઈ પણ સમાન મળશે. બિંદુ સી, એના પણ બે સ્પર્શકો, એની લંબાઈ પણ સમાન મળશે. અને બિંદુ ડી, એના બે સ્પર્શકો, એની લંબાઈ પણ સરખી મળશે. એટલે હું માનું છું કે તમને આજે મેં તમને વાત કરી દસ પોઈન્ટ બે પ્રમેય, હવે એમાં તમારે કોઈ પ્રકારની મુશ્કેલી રહેશે નહીં. ચાલો હવે આપણે આ જે દાખલો જે છે એ આપણે ગણીએ. તો આપણે શરૂઆત ક્યાંથી કરશું કહેશો મને કોઈ? લખવાની શરૂઆત કેવી રીતે કરાય દાખલો? તો આપણે લખશું કે પ્રમેય, પહેલા આપણે એક કામ કરશું, આ લખી નાખીએ. વર્તુળની બહાર, અહીંથી શરૂઆત કરશું. વર્તુળની બહારની બિંદુ, બહારનું બિંદુ કયું છે? એ છે. સોરી, આ એ છે, બહારનું બિંદુ એ છે. તેના સ્પર્શકો આ બિંદુમાંથી, બિંદુ એ માંથી દોરેલા સ્પર્શકો, બિંદુ એ માંથી દોરેલા વર્તુળના સ્પર્શકો, બોલો ક્યાં સ્પર્શકો છે? એ બિંદુમાંથી દોરેલા વર્તુળો કેવા છે? એપી અને કેવા છે? એ એસ. કેવા મળશે? એપી અને એએસ ની લંબાઈ સમાન મળશે, સમાન હોય છે કે મળશે, જે કઈ તમે શબ્દ લખો. તો તેથી કરીને હું લખશું એપી અને આની લંબાઈ હોય છે સ્પર્શકો એપી અને એએસ. અહીંયા આપણે એક એટલો લખશું, પ્રમેયનો ઉલ્લેખ કરી નાખો. પ્રમેય દસ પોઈન્ટ બે. અહીંયા આપણે દસ પોઈન્ટ મુજબ ફરીવાર જો એપી અને એએસ વર્તુળનું બહારનું બિંદુ એ છે અને એ બિંદુમાંથી આ બિંદુમાંથી દોરેલા સ્પર્શકો એપી અને એએસ પ્રમેય કોનો ઉપયોગ કર્યો? દસ પોઈન્ટ બે મુજબ શું થશે? સમાન થશે અને એટલે કે એપી બરાબર એપી બરાબર શું આવશે? એએસ. ખ્યાલ આવી ગયો? આ એક જ જે વાત છે, આટલી વાત છે, તમને ક્લિયર થઈ જાય તો બધું જ બાકીનું બધું એમ જ થાય. એટલે બધું હવે આપણે દાખલામાં બીજો આપણે ઉલ્લેખ કરતા નથી. હવે અહીંયા થોડુંક આપણે ટૂંકાવી નાખું છું, નકર ફરીવાર પાછું આપણે એવું લખવું પડે કે બિંદુ બી વર્તુળ બહારનું બિંદુ છે, એના સ્પર્શકોનો આપણે જે ઉલ્લેખ કર્યો અને પછી દસ પોઈન્ટ બે મુજબ બીપી બરાબર બીક્યુ, એવું આપણે દાખલો મોટો કરતા નથી. પછી આપણે લખશું આ જ પ્રમાણે શબ્દ મૂકી દેવાનો. શું કરશું કે આ જે આપણે દાખલો ગણ્યો એ જ પ્રમાણે આપણે બીજા બધા બિંદુઓ આપણે લખશું. તો આપણે અહીંયા જે છે એ આ એપી બરાબર એસ નો આપણો ઉપયોગ થાય એટલે હું અહીંયા લખી લઉં છું. ચાલો, તમારે જેને લખવું હોય તો લખી લ્યો. અને આ એપી એપી બરાબર એસ હું અહીંયા લખું છું, એ અહીંયા એપી બરાબર એ એસ. ચાલો હવે હવે આપણે આગળ દાખલો ગણીએ. ચાલો, એપી બરાબર એસ થઈ ગયો. હવે શું લખશું? હવે દાખલો કેવી રીતે આગળ ગણશો? તો હવે શું શબ્દ વાપરશું આપણે? આ જ પ્રમાણે શું લખશું? એ લખશું આ જ પ્રમાણે. આ જ પ્રમાણે એટલે આ જે આપણે એપી બરાબર એ સાબિત કર્યું એમ આ જ પ્રમાણે શું છે? બીપી. ચાલો, બીપી બરાબર શું થાય? બીપી બરાબર શું મળશે? બી ક્યુ. હવે એ રીતે અહીંયા અહીંયા તમારે આવવાનું. આ પણ સી બહારનું બિંદુ છે, તો શું છે? સી આર બરાબર સી ક્યુ, સી આર બરાબર સી ક્યુ. એટલે છેલ્લે ડી પણ વર્તુળનું બહારનું બિંદુ છે, એના સ્પર્શકો ડી આર બરાબર ડી એસ તમારે થશે. ખ્યાલ આવી ગયો? એટલે હું માનું છું કે તમને કોઈ સમજવામાં તકલીફ થઈ છે નહીં. અને આ આપણે એપી બરાબર એસ છે, અહીંને બદલે હું અહીંયા લખી નાખું છું. ચાલો, એપી બરાબર એસ હું અહીંયા લખું છું. ફરીવાર ખ્યાલ આવી ગયો? ફરીવાર એક મિનિટ રિપીટ કરી દો. અહીંથી શરૂઆત કરવાની. જો એપી બરાબર એસ, અહીંયા બીપી બરાબર બીક્યુ, સીઆર બરાબર સીક્યુ, ડીઆર બરાબર ડીએસ. આ તો સમજાય જાય. આ દાખલો તમને અગાઉ થોડીક વાત કરી છે, છતાંય આ દાખલો તમને ન સમજાય એટલા માટે મેં અલગ અલગ સ્પર્શકોને આ દાખલા રકમમાંથી અલગ કર્યા અને તમે ઝડપથી સમજી શકો. આજે મેં એક બે ત્રણ ને ચાર, તમે સર્કસની અંદર જે ડાગલાઓ જોશો ને એની ટોપીઓ દોરી. જો આ કેવી છે, આ તમને એક ટોપી તમે તમને સીધી કરીને બતાવું એટલે તમે સમજી શકો. આ પ્રકારે એક ટોપી દોરી. જો આ જે છે ડાગલાની ટોપી, એટલે આમ જ રાખી. ચાલો, તમારે જ્યાં આકૃતિ કે આ તમારી એક નંબરની ટોપી છે અને આને શું કીધું છે? એ પી એસ. ચાલો, આને તમારે સીધી કરી લેવાની. આમ આ એક સમજાવી દઉં. એપી એ એસ ક્યાંથી શરૂઆત કરવાની? ડાગલાની ટોપીની ટોચથી. ડાગલાની ટોપીની ટોચથી. જો એપી એ એસ, જો અહીંથી બીપી બીક્યુ ટોચ, સીક્યુ સીઆર ટોચ, ડીએસ ડીઆર. ક્લિયર થઈ ગયું? એટલે હવે તમારે આ દાખલો સમજવામાં કઈ તકલીફ થાય? નબળામાં નબળો વિદ્યાર્થી, એક પણ પ્રકારનો નિયમ ન આવડતો હોય તો પણ આ ડાગલાની આને અલગ અલગ કરી નાખવાના, કટિંગ કરી નોખા કરી તમારે ઘેરે પણ પ્રયોગ કરી શકો. વર્તુળ દોરી, આ પ્રકારની આકૃતિ દોરી, કાતરેથી આ બધા નામ લખી અને બધાની ડાગલાની ટોપી કરી અને પછી આપણે જે સૂત્ર તારવી તારવી નાખો. એટલે એક પણ નિયમ આવડતો હોય, તમને કાંઈ ખબર હોય તો દાખલો તમારે આવી જાય. જે તમારે પૂછવું હોય, બે માર્કનો પૂછ્યો તો બે માર્ક આવે, ચાર માર્ક પૂછ્યો ચાર માર્ક આવે. હેલો, તો હવે કેવી રીતે ચાલુ જો સમજી લો. હવે એક પછી એક ટોપી લેતા જઈ અને આપણે સમજતા જઈ અને દાખલો વ્યવસ્થિત ગણતા જઈએ. આપણે જો આનો ઉપયોગ કરશું કે પહેલા આ એ પહેલી ટોપી લ્યો, તો પહેલી ટોપી શું છે? આ પહેલી ટોપી એ પી એ એસ. એ ખાસ ધ્યાન રાખજો, આ મેં દાખલાની અંદર જે આકૃતિ દોરીશ ને એ જ પ્રમાણે તમારે આકૃતિ દોરવાની. અને જો એક મેં કાળા કાળા જે નિશાન કર્યા છે, આ તમને દેખાતા હશે. જો આ પ્રમાણે તમારે ચાલો, જો આ પ્રમાણે નહીં ચાલો તો એક્સિડન્ટ થાય, દાખલો ખોટો આવશે.
કરજો જે ખતરો. હું જે તમને કહું છું એ પ્રમાણે તમે લોકો નહીં નહીં ગણો તો દાખલાનો જવાબ આવશે નહીં. હલે ગયો? તો કેવી રીતે ચાલુ છું? ત્યાં એમ આપ્યું છે, નિશાની કરી, તમારે નામ હાલવાનું. સૌથી પહેલા એ પી એ એસ, ટોપી તમારે આ લેવાની, પણ ચાલવાનું કેમ? ચાલો, તો પેલું જે આવશે અહીંયા લખું છું એ પી બરાબર એ એસ. ખ્યાલ આવી ગયો? એટલે આપણે આ ટોપિક ક્લિયર થઈ ગયું. હવે આપણે આ ટોપિક લઈએ. જો આની અંદર કેમ ચાલવાનું કીધું? તો આમ ચાલવાનું છે. આમ ચાલવાનું એટલે બી પી બી ક્યુ. જો અહીંયા આપણે બી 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 ટોપી છે, તો આપણે કેમ ચાલવાનું અહીંયા? બી પી બી ક્યુ, એટલે આમ ચાલશો તમે. બી પી આમથી આમ બી પી બી ક્યુ, એટલે અહીંયા આવશે તમારે બી પી બરાબર બી ક્યુ. ચાલો, એ જ રીતે ત્રીજી, આપણે ત્રીજી ટોપી આ, એટલે ત્રીજી ટોપી આ કેમ ચાલવાનું કીધું? સી આર સી ક્યુ. જો નિશાની આમ કરી છે, તો સૌથી પહેલા કેમ ચાલવાનું? સી આર. જો સી ક્યુ બરાબર તો સી આર થાય, પણ જો અહીંયા જો આડાવડા થાય અને પ્લસ કરશું એટલે માથાકૂટ થાય. મેં તમને ફરી ફરીને એક જ વાત કરું, તમે આડાવડા કરી દાખલો જુઓ એટલે મુશ્કેલી ઊભી થાય, દાખલો જવાબ નહીં મળે. એટલે એટલા માટે તો આ ક્રમ માનવાનું સી આર બરાબર સી આર સી ક્યુ. અને છેલ્લું આ આવ્યું, આપણે આ થઈ ગયું. જો સી આર સી ક્યુ, આપણે આમ ચાલવાનું. અને છેલ્લે ડી, જો ડી આર આમ ચાલવાનું કીધું, ડી આર ડી એસ, અહીંયા આવશે ડી આર બરાબર ડી એસ. તમારા ચાર સમીકરણો થયા. આ ચાર સમીકરણ નંબર એક કહી દો, અને બે કયો, અને ત્રણ કયો, અને આ ચાર કયો. હવે તમે લખી શકો કે સમીકરણ એક, બે, ત્રણ, ચાર, આ ચારને શું કરવાનો છે? સરવાળો કરતા. આ ચાર સમીકરણોને સરવાળો કરતા. જો તમારે ફરીવાર એને લખી અને સરવાળો કરવો હોય તો કરી શકતો, હું નથી કરતો કારણ કે વિડીયોની લંબાઈ વધે અને હવે વધારવા માંગતો નથી. તો આ સમીકરણ સરવાળો કરતા આ પ્લસ, આ પ્લસ, પ્લસ આમ થાય. આ ચાર ને સમજો. તો હવે જે શું મળે છે એ લખો. જો આ બાજુ એપી અહીંથી છે લખું એટલે આપણે આમાં પૂરું થઈ જાય. એપી પ્લસ અહીંયા શું છે? B P plus C R plus D R બરાબર. હવે આ ઓલું છે. હવે જો આ સાઈડના બધાને સરવાળા થઈ ગયા બરાબર, પછી તમારે આ બાજુના સરવાળા કરો. તો ચાલો બરાબર પછી આપણે એના સરવાળા કરીએ. તો અહીંયા આને ભૂસવું જ પડશે, આપણે નડશે. ચાલો આને દૂર કરી નાખું છું. આના સરવાળા કરો, શું આવશે? A S plus B Q plus C Q plus D S. ચલો સમજાઈ ગયું? આપણે કાંઈ નથી કર્યું, આના સરવાળા કર્યા, આના સરવાળા કર્યા, બીજું કાંઈ નવું કર્યું નથી. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે હવે આ જે ફોર્મ પ્રમાણે લખવું લખી શકો, નકર આડાઅવળું કરી તમે ફેરવી શકો. હવે કેમ કરાય? પેલા જો આપણે એકડો લઈ એ લાઈન લ્યો. જો A P P B, A P થી પીબી નું અંતર કેટલું થાય? એ બી થાય. એટલે તમે કેમ શું લખશો? એ પી પી બી. એટલે આમાંથી પેલા એપી ગોતો. તો ચાલો એપી છે એટલે સૌથી એપી લખું. ખ્યાલ આવજો, બરાબર છે. પછી હું લખું પીબી અથવા બીપી. તો આ જે છે એટલે આ ક્રમ તો બરાબર જ છે. ચાલો પ્લસ સીઆર, ઉપર જાઓ, સીઆર ક્યાં છે? ઉપર. તો સીઆર ને આર ડી, જો સીઆર વત્તા ડીઆર, સીઆર કયો કે ડીઆર કયો, એટલે આ. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આ બે આ બે એની બરાબર શું થાય? એપી વત્તા બીપી, એપી વત્તા પીબી કયો બીપી કયો, એની બરાબર શું થાય? એ બી થાય. આની બરાબર શું થશે? એ બી. છતાંય તમને સમજાવી દઉં, અહીંયા હવે એને દૂર કરી નાખું એટલે તમે આપણે દાખલામાં જગ્યા મળે. ચાલો હવે તમે જો એ થી પી સુધીનું અંતર વત્તા પી થી બી સુધીનું અંતર બરાબર એ થી બી સુધીનું અંતર, આની બરાબર શું થશે? એ બી. એપી વત્તા પીબી બરાબર શું થાય? એ થી બી સુધી. એટલે આ જ્યાં લખ્યું છે ત્યાં તમે શું લખશું? એ બી. ચાલો સમજાઈ ગયું? વત્તા એ જ રીતે અહીંયા સીઆર, તો આ સીઆર વત્તા આ વત્તા ડીઆર, આર ડી કે ડીઆર, સીઆર વત્તા ડીઆર, આ સીઆર વત્તા ડીઆર એટલે અહીંયાથી અહીંયા સુધીનું અંતર તમારે કુલ કેટલું થાય? તો શું આવશે? સીડી. આથી અહીં સુધી અંતર શું આવશે? સીડી બરાબર. એ જ પ્રમાણે અહીંયા, એ જ પ્રમાણે આ જે કર્યું એ જ રીતે જો એસ વત્તા બી ક્યુ, જો એ એસ અને બી ક્યુ, એટલે આનો ક્રમ તમારે ફેરવવો પડશે. જો હવે જે મારે મહત્વની વાત કરવી હતી અહીંયા બરાબર, જો એ એસ પ્લસ આપણા અહીંયા શું કેની જરૂર પડે? જો એસ ની જરૂર પડે તો પછી શેની જરૂર પડશે? ડીએસ ની. જો અત્યારે દૂર કરી નાખો એટલે તમારે ક્લિયર થઈ જાય. આ તમારો સી છે, આ તમારો આર જે છે, આ તમારો ડી જે છે. હવે જો શેની જરૂર પડે? જો એસ, તો એસ તો છે, અહીંયા શું છે? ડીએસ ની જરૂર પડે. એટલે અહીંયા આપણે હા આ એસ લખો અને ડીએસ, આનો ક્રમ નંબર એક, આ ક્રમ નંબર બે, એટલે એ લખો બાજુમાં એસ વત્તા ડીએસ. ચાલો સમજાણું? આને મેં બાજુમાં લખ્યા, ક્રમ ફેરવી શકાય. તો બાકીનો જે ક્રમ છે તમે જોઈ શકો, બી ક્યુ ક્યુ સી વત્તા બી ક્યુ વત્તા ક્યુ સી અને સી ક્યુ કયો ક્યુ સી કયો, કાંઈ ફેરફાર થશે નહીં. હવે જે તમે મારી વાત સમજી ગયો, આવું હું કામ આપણે ક્રમ ફેરવવો પડ્યો? કારણ કે આની લંબાઈ માટે. એટલે ખાસ કરીને તમને એ જ વાત કરતો હતો, આ જે તમારો ચતુષ્કોણ જે છે એ પ્રમાણે અહીંયા પદોની ગોઠવણ કરી ન કરી હોય તો તમારે કરી લેવી. ચાલો એસ વત્તા ડીએસ, જો એસ એટલા અને ડીએસ એટલા, અહીંયાથી અહીં સુધી અહીંયાથી અહીં સુધીનો જે સરવાળો જે મળશે એ શું આવશે? એ ડી. અને સરવાળો કેટલો આવશે? એ ડી. અહીંયા હું લખું છું એ ડી પ્લસ બી ક્યુ ને ક્યુ સી, આ બી ક્યુ એટલે અહીંયાથી અહીં સુધીનું અંતર વત્તા અહીંયાથી અહીં સુધીનું અંતર એટલે શું આવશે? B C. આ તમારે દાખલાનો જવાબ આવે. એનો આ દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો.